હારીજના જલારામ પાર્ક ત્રણ દરવાજા વિસ્તારમાં પાયાના પ્રશ્નોને લઈ મહિલાઓનો હોબાળો. સ્થાનિક મહિલાઓએ પાયાના પ્રશ્નોને પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ભારે રોષ વ્યક્ત કર્યો. નગર વિકાસ કમિટી તથા હિતરક્ષક કમિટીના સભ્યો સ્થળ પર પહોંચી પાલિકા દ્વારા કરવામાં આવતી કામગીરી યોગ્ય કરવા માંગ કરી. તો બીજી બાજુ પીવાના પાણીની સમસ્યાને લઈ પાલિકા તંત્રને અનેક રજૂઆત કરવા છતાં આંખાડા કાન કરી એકબીજા ઉપર જવાબદારી સોંપી દેતા હોવાના સ્થાનિકોના આક્ષેપો. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિવિધ ભાગોમાં આગામી ત્રણ દિવસ માટે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી સત્યાવીસ ડિસેમ્બરના રોજ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના ભાગોમાં પહોંચશે, જેને કારણે ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. આ સાથે જ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા રહી છે. હાલમાં ગુજરાત ઉપર ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો આવી રહ્યા છે, જેથી ઉત્તર ભારતની ઠંડી હવાઓ અને બર્ફીલા પવન ગુજરાત સુધી આવી રહ્યા છે. બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આવતા ભેજ વરસાદની સંભાવનાને નોતરે છે. અઠ્યાવીસ ડિસેમ્બર બાદ ફરી એક વખત ઠંડીનું મોજું ગુજરાતમાં ફરી વળશે તેવી હવામાન વિભાગની આગાહી. અમીરગઢના કાકવાડા અને ઈશવાની વચ્ચે વહેતી બનાસ નદી પર ઓગણીસ કરોડના ખર્ચે ઓવરબ્રિજ મંજૂર થતા સ્થાનિકોમાં ખુશીની લહેર દોડી છે. ચોમાસામાં વરસાદ દરમિયાન ગામડાઓનો અમીરગઢ સાથે સંપર્ક તૂટી જતો હતો. લોકોને અવારનવાર અવરજવર કરવામાં હાલાકીઓ પડતી હતી. જો કે હવે ઓવરબ્રિજ મંજૂર થતા સમસ્યાનો અંત આવવાના એંધાણ જોવા મળી રહ્યા છે. હાલમાં પહાડી અને મેદાની વિસ્તારમાં શિયાળાની અસર જોવા મળી રહી છે. પહાડી વિસ્તારોમાં તાજેતરમાં પડેલા બરફબારીથી ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે. દેશના કોઈ મોટા શહેરો સહિત હિલ સ્ટેશનો પર ઠંડી પૂરજોશમાં જોવા મળી રહી છે. પહાડી વિસ્તારમાં પડેલા બરફવર્ષાને લઈને રાજસ્થાન અને ગુજરાતમાં પણ તેની અસર જોવા મળી રહી છે. યાત્રાધામ અંબાજી નજીક આવેલા રાજસ્થાનના પ્રસિદ્ધ હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં થોડા દિવસથી તાપમાનમાં ખૂબ જ ઘટાડો જોવા મળી રહ્યો છે. તાપમાનમાં ઘટાડાથી માઉન્ટ આબુનું ખુશનુમા મોસમથી સેલાનીઓ ખૂબ જ આનંદ લઈ રહ્યા છે. તો અનેક લોકો ઠંડીથી બચવા માટે ગરમ વસ્તુઓ અને આગનો સહારો લઈ રહ્યા છે. અણઘડ વહીવટને કારણે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની કચેરીઓની આર્થિક સ્થિતિ ડામાડોળ થઈ છે અને વીજ બિલ ભરવાના પણ ફાફા છે. આ વચ્ચે આજે કેબિનેટની બેઠકમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી સ્થાનિક સ્વરાજ્યની કચેરીમાં વીજ બિલ ભરવાની માથાકૂટમાંથી મુક્તિ થઈ જશે, કારણ કે રાજ્યની તમામ સરકારી કચેરી પર સોલાર પેનલ મુકાશે. નાતાલના મિની વેકેશનને પગલે ગિરનાર પર્વત અને ભવનાથ ક્ષેત્રમાં પ્રવાસીઓ ઉમટ્યા છે. જૂનાગઢ પ્રવાસન ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યું છે. ગિરનાર પ્રવાસનનું મુખ્ય કેન્દ્ર બન્યું છે. રોપવે બન્યા બાદ ગિરનાર પર્વત સર કરનાર પ્રવાસીઓની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે. ગુજરાત જ નહીં પણ દેશભરમાંથી પ્રવાસીઓ ગિરનારમાં પ્રકૃતિની મજા માણવા આવી પહોંચ્યા છે. અંબાજી ગુરુ દત્તાત્રેયમાં હાલ પગ મૂકવાની જગ્યા નથી.
ઓખા જેટી ખાતે ક્રેન તૂટી પડવાની ગોઝારી ઘટના ઘટી છે. ઓખા પેસેન્જર જેટી પાસે ક્રેન નીચે દબાતા ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. કોસ્ટગાર્ડની નવી જેટી બનાવવાની કામગીરી ચાલી રહી હતી, તે સમયે દુર્ઘટના સર્જાતા ત્રણ લોકો ક્રેન નીચે દબાયા અને પાણીમાં પડી ગયા હતા, જેમાં એન્જિનિયર, સુપરવાઇઝર તથા એક મજૂરનું મોત નીપજ્યું હતું. હાલ ત્રણ મજૂરના મૃતદેહોને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે લઈ જવાયા છે. આ દુર્ઘટના બાદ ઓખા જેટી પર જીએમબી, કોસ્ટગાર્ડ, પોલીસ વિભાગ, ફાયર ટીમ તથા એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. જોકે અકસ્માતનું કારણ અકબંધ છે. જૂનાગઢમાં એક યુવાને ઝેરી દવા પીને જીવનનો અંત આણ્યો હતો. વૈભવ હોટલમાં તેણે ઝેરી દવા પીને આપઘાત કર્યો હતો. એક યુવતી સાથે તે હોટલમાં ગયો હતો, જો કે થોડી વારમાં યુવતી નીકળી ગઈ હતી. એ દરમિયાન તેણે અત્યાધિક પગલું ભર્યું છે. ત્યારે યુવતીએ યુવકને ફોન કર્યો પણ તેણે રિસીવ ન કરતા તેણે રિસેપ્શન પર જાણ કરી હતી. ત્યારે યુવકના આપઘાતમાં યુવતીનું કોઈ કનેક્શન છે કે કેમ એ સવાલ છે. આ માત્ર એક ઘટના નથી. જૂનાગઢમાં છેલ્લા બે દિવસમાં ત્રણ આત્મહત્યાના બનાવો બન્યા છે. આ આંકડો ચિંતાજનક છે. ડેડિયાપાડાથી દર્દીને મૂકીને પરત આવતી સુરત નવી સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સને ગમખ્વાર અકસ્માત નડ્યો હતો. પૂણા કેનાલ રોડ પર એમ્બ્યુલન્સ બીઆરટીએસ રેલિંગને અથડાઈ અને પલટી ખાઈ હતી, જેથી એમ્બ્યુલન્સ ચાલકને ગંભીર ઇજાઓ થતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલનારા કાંકરિયા કાર્નિવલની શરૂઆત થઈ છે, જેના આજરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાંજે સાત વાગ્યે વિધિવત રીતે કાર્નિવલ લોકો માટે ખુલ્લો મૂકશે. સાત દિવસ ચાલનારા કાર્નિવલમાં બાવીસ લાખથી વધુ લોકો આવે તેવી શક્યતા છે. આવનારા લોકો માટે પાંચ હજાર કરોડનો વીમો લેવાયો છે. કાર્નિવલમાં નવીનતમ આયોજનમાં સૌ પ્રથમ વખત drone show, under water dance અને દુબઈમાં યોજાતો હ્યુમન પાયરો શો થશે અને સાત દિવસમાં ત્રણ દિવસ ગુજરાતી ગાયક કલાકારો પરફોર્મન્સ કરશે.